અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ સૌથી વધુ ઘઉંના પાકનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ હાલ પાકને પાણી પિયતની જરૂરિયાત વખતે વીજ વિભાગ દ્વારા રાત્રિ સમયે વીજ પુરવઠો આપવામાં આવી રહ્યો છે, જેથી ખેડૂતોને રાત્રિના ઉજાગરા, કડકડતી ઠંડી સહન કરી પાણી વાળવા મજબૂર બનવું પડી રહ્યું છે. તો બીજી તરફ રાત્રિના સમયે જંગલી જાનવરનો પણ ભય હોય છે, જેથી ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે, જેના કારણે દિવસે વીજળી આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
સિઝન વગર વાવેતર કર્યા સિવાય ખેડૂત બેસી રહ્યો છે, જેના કારણે અમે કલેક્ટર સાહેબના મારફતે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમને જો દિવસે પાવર આપવામાં આવે તો જ અમે ખેતી કરી શકીએ તેમ છે, નહીંતર અમારી કોઈ ખેતી કરવાની મજબૂરી છે, જેના કારણે અમે વિનંતી કરવા માટે આવ્યા છીએ. અને અગાઉ પણ આ અગાઉ સાલ એ વીજ કંપનીએ સળંગ 3 મહિના દિવસે પાવર આપ્યો હતો, છતાં ફીડરને કોઈ તકલીફ થઈ નથી. પણ આ સાલ અમે રજૂઆતો વારંવાર કરવા છતાં પણ કોઈ સોંભળતું નથી અને અમને રાતના જ પાવર આપવામાં આવે છે.
જોકે રાત્રિ વીજ પુરવઠાની પરેશાની સમગ્ર જિલ્લાના ખેડૂતો ભોગવી રહ્યા છે, ત્યારે મોડાસા તાલુકાના સરડોઈ, ટીંટીસર, સજાપુર સહિત 10 ગામોના 200થી વધુ ખેડૂતોએ એકત્ર થઈ અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ઉલ્લેખનીય છે કે મોડાસા તાલુકાના ગામોમાં છેલ્લા કેટલાક સમયથી રાત્રિ સમયે દીપડા જેવા માનવભક્ષી પ્રાણીઓ ફરતા હોય છે. અત્યાર સુધીમાં અનેક પશુઓનું પણ મારણ કર્યું છે, ત્યારે લોકો ભયના ઓથાર નીચે રાત્રિ સમયે ખેતરોમાં જતા ડરી રહ્યા છે. તેવામાં રાત્રિ સમયે અપાતો વીજ પુરવઠો જોખમી બની રહ્યો હોવાનો ખેડૂતોમાં વસવસો છે.
પણ અમે છેલ્લા એક મહિનાથી અમને રાત્રિ વીજ પુરવઠો આપવામાં આવે છે. કોઈ ખેડૂત 5 વાગ્યા પછી ત્યાં જંગલી પ્રાણીઓના ડરથી કોઈ ત્યાં અત્યારે જઈ શકતો નથી અને કોઈ પાણી અત્યારે ખેતી નિષ્ફળ છે. એટલે સરકારશ્રીના મારી એક જ અરજ છે કે અમને દિવસે વીજ પુરવઠો આપો, કારણ કે દીપડા જેવા જનાવરનો ત્રાસ છે. એ ત્રાસથી કોઈ ખેડૂત અત્યારે પાણી વારવા જઈ શકતો નથી.